બધા મિત્રોને કેમ છો? મજામાં મજામાં જ છો. જો અત્યારમાં આવ્યા વાડીએ, વાડીએ આવતા ભેગો જ વરસાદ ચાલુ થઈ ગયો છે. હજુ તો વાડીએ આવ્યો હોવ અત્યારમાં. કાલ આખો દી નતો આવ્યો, જો આજ પાછો ચાલુ થઈ ગયો. તો બધા વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો, અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો આપણી, જેથી તમને ડેલી બ્લોગ જોવા મળી જાય. અને તમારી પણ ચેનલ હોય તો કીજો મને, તો હું પણ સબસ્ક્રાઈબ કરી લઈશ. તમે પણ જો વ્લોગ બનાવતા હોય અથવા વિડીયો બનાવતા હોય. હા, તો ઘરે આવ્યા હતા વાડીએ, પાણી કાંઈ લાઇટ આવી નથી, ઘરે નાહી લીધું, વાડીએ આટા મારી જવા આવીને પાછા. તો જો વાદળા થઈ જાય છે, વરસાદ ઘડીક મોર આવ્યો હતો, છાંટા બહુ નતો આવ્યો પણ છાંટા આવ્યા હતા. બધું લીલું સમ જ દેખાય છે. આજ કાંઈ કામ હતું નહીં એટલે વાડીએ મોડા આવ્યા આપણે. જો તમને નિશાન દેખાય છે, જો હેરું હાલેલો, આમ ગયેલો છે ને આમાં પણ ગયેલો છે. જો અહીંથી નીકળેલો છે, ક્યાંથી આવ્યો હોય. બે ત્રણ વાર ગયેલો જો આમાં, પછી આ બાજુ ગયેલો હે નિશાન હે, કિનકોર ગયો હોય. ઓલો છોકરા આ બાજુ આવ્યો હતો ને એ કહેતા હતા એટલે હું જોવા આવ્યો હતો. આમ તો જો કે ખડ નથી આ બાજુ એટલે સાફ જ છે, એટલે દેખાઈ જાય. કાલ જો અહીંયા ભૂંડડા આવી ગયા હતા આપણે, એડા બાજુ નાના નાના છે એટલે ફરતી બાજુ વાયર બાંધવાના આપણે. હવે બે દી પછી બાંધશું, કેમ કે એડા થોડાક મોટા થાય પછી એમાં વાયર તો બાંધવા જ પડે. આમાં જો આપણે થોડું ખડ નથી થયું, કોક કોક હે આ બાજુ દવા છાંટી એટલે અંદર તો ખડ નથી થયું, ઓમાં તો છાંટી તોય થયું છે. જો અને અમારે છતરિયું કે તમારે શું કે કમેન્ટ કરજો, તો દેખાડું. અમુક મશરૂમ કહેતા હોય છે, છત્રી જેવું જ છે ને. આપણા ફોનનો ક્વોલિટી તો સારી આવે હો, દેખાય અસલ. નાના નાના હે. આ જો તોલ તૂટ આપણે તોડી નાખ્યા.
અમારે ત્યાં છત્રીઓ કે, બીજું કાંઈ ન કહેવાય, છત્રી કે આને બધાય. જો દી હાથમી ગયો, હવે વાયલા જાય ઘરે. તો બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઈક અને ચેનલમાં નવા હોય મિત્રો સબસ્ક્રાઈબ કરી લીજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. તો મળીએ કાલના વિડીયોમાં, ત્યાં લગી બધાને બાય.